હરિઓમ. પૂજ્ય ધણી માતંગ દેવ દાદા ચરણાય નમો નમો. પૂજ્ય લુણંગ દેવ દાદા, પૂજ્ય મામી દેવ દાદા ચરણાય નમો નમો. સદગુરુ કુલગુરુ કૃપા હિ કેવલમ, વ્યાસપીઠ કૃપા હિ કેવલમ. શ્રી રામ, શ્રી હરિ, શ્રી રામ. ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. અને અમારે મહેશ્વરી મેઘવાળ સમાજ અને ધર્મ ગુરુ શ્રીઓને અને આપ સૌને મારા જાજેરા ધર્માચાર અલખ દેવ તો જે કર્મ કે ઉજાર. આજે આપણે ફરી શ્રાવણ માસમાં જે માતંગ પુરાણનું જે જ્ઞાન કથન આપણે લઈ રહ્યા છીએ, જે આપણે આજે જ્ઞાન કથન લેશું, ધર્માચાર બોલનારાને એ માતંગ પુરાણ, એમાં જે અમારા પૂજ્ય ધણી માતંગ દેવ, જે અમારા મહેશ્વરી મેઘવાળ સમાજના ઈષ્ટદેવ, કલયુગના રસમાં અવતાર, કલ્કી અવતાર જે થઈ ગયા, એમનું આ ગુણગાન ગાવામાં આવે છે, મહિમા કહેવામાં આવે છે. આપ સાંભળો. ગઈકાલે મેં વાત કરી કે ભાઈ આજે રાજનેતાઓ જે અમુક લોકો જે ઉપાડો લીધો છે હર ઘર તિરંગા, તો મારી વાતને આ ધ્યાન દેજો. મેં ગઈકાલે વીડિયો રાખ્યો છે. હર ઘર તિરંગા બહુ સારી વાત છે, કારણ કે આપણે તિરંગો એટલે આપણો દેશની શાન, આન બાન અને શાન છે, ઇજ્જત છે, એ કરવું જોઈએ. પણ એની સાથે હર ઘર સંવિધાન જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર લખ્યું છે, મેં ખાલી પુસ્તક નહીં સમજવાનું. એ જેમ મેં આ માતંગ પુરાણને અઢારમો, જે અઢાર પુરાણ તો છે, ઓગણીસમો પુરાણ મેં કીધેલું કે આને જાહેર કરો ઓગણીસમો પુરાણ. એ મારે ધર્મગુરુઓ કે મહેશ્વરી સમાજ કે જે ઈચ્છતા હોય તેઓને પણ હું વિનંતી કરું આજે. અને વીસમું પુરાણ એ સંવિધાન છે. પુરાણ સમજો, શાસ્ત્ર સમજો, ગ્રંથ સમજો. આજે આપણા અઢાર પુરાણો, એમાં આપણા જે ગ્રંથો છે, આપણા જે શાસ્ત્રો છે, એ લાઈનમાં અમારા માતંગ પુરાણ અને બાબા સાહેબ લિખિત રચિત એ બંધારણ, એ સંવિધાન, એને પણ એ જ એક મત મુતરબો મતરબો આપવામાં આવે છે. આવે એ જાહેર કરે સરકારો કે ઓગણીસમો પુરાણ માતંગ પુરાણ, વીસમો પુરાણ એટલે સંવિધાન બંધારણનું પુરાણ કહેવાય ને છે. એ એ મારી માન્યતા છે. તમારા સમાજના લોકો આ વાતને આગળ વધારે, જોર આપે અને રજૂઆતો કરે. અને મેં આજે બે હાથ વાતો કરી એ સરકાર પાસે ગમે એમ કરી જે જે થતું હોય એનું વહીવટ, જે બી કામ થતું હોય કાર્ય એ કરો અને આ એને આપ એક રજૂઆત કરીને એને એક મંજૂર કરાવો. આજે એ વાત ખાસ. તો આપણે આ પુરાણ, આ જ્ઞાન કથન શરૂ કરીએ એના પહેલા એ મારા ભાઈઓ બહેનો, આ વિડીયો જોનારા સાંભળનારાઓ, આપ કેટલા બધા મારા વિડીયો જ્ઞાન કથનના, સત્સંગના, શોર્ટ વિડીયો, મોટા વિડીયો, નાના વિડીયો જે બી રાખું છું તે આપ કેટલા બધા સ્વીકારો છો એને ખરેખર હું હૃદયથી આપનો આભારી છું. જો આપને મારા વિડીયો ગમે ગમે જ છે તો આપ એક મહેરબાની કરવાની કે શેર કરો, લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો. કરો જ છો, પણ એ દરરોજ કરવાનું. સબસ્ક્રાઈબ કર્યા પછી બેલ બટન દબાવો એટલે આગળ બીજાઓને પણ આ મારા સત્સંગના, જ્ઞાનના જે બી વિડીયો છે સારા વિચારોના, બીજાને લાભ મળી શકે. એ હું મારે રોજ કેવું ન આપ સમજુ છો, પણ છતાં મારી વાતનું ધ્યાન દેવાનું. તો હવે આપણે જે શંભુ શરણે જે આપણે હરોજ મેં વાત કરી કે એક બે લાઈન આપણે શંભુ શરણોની શંભુ શરણેની લેવાની, કારણ કે આખી આખી જો બોલું તો આપ લોકોને કોઈને સાંભળવાનું ઘણાને ટાઈમ નથી હોતો, એટલે જવા દે છે આમ. એટલે આપણે બે બે લાઈનો. તો આજની જે લાઈન છે, આજનું જે ચલણ કહેવાય એને અમારી ભાષામાં ચલણ એ કહીએ. શંકર દાસ ભવ દુઃખ કાપો, નીત સેવાન સબ ફળ આપો, ટાળો માન મદા, ગાળો ગરવ સદા, ભગતિ એ ભગતિ આપો. દયા કરે સેવ દરસન આપો, દયા કરે શિવા દરસન આપો. શંભ શરણે પડે માંગો ઘડી રે ગળે, કષ્ટ દુઃખ કાપો. દયા કરે સબ દરસન આપો, દયા કરે શિવા દરસન આપો. હવે આપણે જ્ઞાન કથન લઈએ. એના પહેલા મેશ્વરિયા પાંચો દેવ યચીંદો, એ ડાડો યચીંદો, જગ પંચરથ જી ગાલ્યો કેંદો, જગ મંડાણ જા લેખા ડીંદો ન ગિનદો, એ ગત એ સમાજ કે એ વિરાયન હે ઓ મારો સણાઈંદો. આ મેશ્વરિયા પાંચ દેવ યચીંદો, હે મિગવારા પાંચ ડાડો અચીંદો, એ પાંચો ડાડો અચીંદો. દ્રવાચાર બોલીને આપણે આજે જ્ઞાન કથનની શરૂઆત કરી. તો ગઈકાલે આપણે જ્ઞાન કથનમાં જોયું કે બોયતો દુઓ ઠારાઈ ગામ પહોંચી ગયો છે. લુણંગદેવ દાદાને માતંગદેવના સુપુત્ર લુણંગદેવ ગણેશજીનો જે અવતાર છે એમને વાત કરે છે. પછી ધણી માતંગદેવે બીજી વાર મોકલેલો છે બોયથા દુવાને અને વાત કરે છે કે ભાઈ આ હાલત છે, ગમે એમ કરી ચાલો, આપની જે બી માંગણીઓ હશે એ પૂછે. દાદાશ્રીએ કીધું છે કે મને મંજૂર છે, હે લુણંગ તું આપ, માટે હે દેવ તૈયારી કરો. લુણંગદેવ દાદા પોતાના સસરા વૈભવ સુમરા, જે બી સેનાઓ, યોદ્ધાઓ, રાજપૂતો એ બધા કોળી મેઘવાળો એ મોટી સેના લઈ અને ઠારાઈ ગામથી લુણંગદેવ દાદા રવાના થયા છે. અને આ બાજુ દાદાશ્રી ઘાયલ થઈને જમીન પર પડ્યા છે. પૂજ્ય ધણી માતંગ દેવ અને છેલ્લી ઘડીઓ ઘડી રહ્યા છે, નિર્વાણ થવાની તૈયારી. એમાં માતાશ્રીઓને પૂજ્ય ધણી માતંગ દેવની ધર્મ પત્ની શ્રી માતાશ્રી માં ગૌરી પાર્વતીનું અવતાર એવા લાકડીમાં પછી શેખડે દેવી એ બને તેઓને સોજ થઈને ખબર પડી કે દેવ હવે જવાની તૈયારીમાં છે. પોતે સમડીઓનું રૂપ લઈ પક્ષીઓનું અને ઉડી ઉડી અને પૂજ્ય ધણી માતંગ જ્યાં હતા ત્યાં આવે છે. દાદાને છાંયડો આપે છે. દાદાની આંખ ખુલે ને મુલાકાત થાય છે, વાતચીત થાય છે. એ બધી વાતો આપણે ગઈકાલે જોઈ, આજે આપણે આગળ જોશું. જો કે મારે સરકારોને સમાજને બીજું જાજુ કંઈ કેવું નહોતું, મેં પહેલે કહી દીધું, તો આપ એ મારી વાતને ધ્યાન દેજો ને પાણી દેજો, કારણ કે અમે તો ગાંડા છીએ, આ વ્યાસપીઠે બેસીને બોલ બોલ કરનારા. મારી વાતોને વિચારોને ધ્યાન દો ન દો એ આપની મરજી ને આપનો વિષય છે. અમે તો આશા રાખીએ કે સમાજ સંતોનું અને શાસ્ત્રોનું એ જ્ઞાનનું એ આગળ પ્રચાર અને પ્રસાર કરે એવી અમારી એક એક આશા હોય. બીજા મારે કોઈ લેવા દેવા ન હોય આ વાતો, કોઈ મારે આમાં લેવા દેવા સ્વાર્થ નથી. જેમ અમારા પૂજ્ય સદગુરુ મોરારી બાપુ કહે છે કે હું કથાના કોઈ પણ પૈસા લેતો નથી, કોઈ પણ નહીં, કાંઈ પણ નહીં. ઉલટાનું ક્યાં પણ હોનારતો અકસ્માતો આ તે થાય છે તો અમારા પૂજ્ય બાપુનું પહેલે હનુમાનજી મહારાજની પ્રસાદી સમજી અને સવા લાખ કે જે બી શક્તિ પ્રમાણે અમારા સદગુરુ પ્રસાદ રૂપે આપે જ છે. તો એ રૂપે એ રીતે પણ આપણે દાનનું એક સરવાણી વહાવીએ જ્યાં જ્યાં જરૂર છે, શિક્ષણ માટે જ્યાં જરૂર છે. અમારે ભુજમાં બની રહ્યું છે એક શિક્ષણનું, એ ત્યાં એ કોઈ ગરીબ દુબળાને કોઈ જરૂરતમંદને આપણે મદદરૂપ થઈએ તો તો આપણે જો આપણે વૈષ્ણવ જન થવું હોય તો, જે નરસિંહ મહેતાએ કીધું વૈષ્ણવ જન તો તેને કહીએ આજ પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય, પર દુખે ઉપકાર કરે તોય હજી મન અભિમાન આણે રે, વૈષ્ણવ જન તો તેને કઈ વૈષ્ણવ જન એને કહેવાય. હરિનો જન એટલે હરિના જન. હરિજન જે શબ્દ જે બગાડી નાખ્યો તો આગળ આપીને એ હરિજન નહીં. આ હરિ ઠીક છે, પણ હરિજનનો શબ્દ અર્થ થાય છે હરિના જન, પ્રભુના જન એમ. એટલે શબ્દ ખોટો નથી, પણ આપણે કોઈક જાતિ માટે આવું આમ લગાડી દે કે થપ્પો, એ નહીં ચાલે. હરિના જન, વૈષ્ણવ, ભક્ત, સંત એને કહેવાય. તો લુણંગદેવ દાદા પોતાની સેના સાથે પૂજ્ય દાદા ધણી માતંગ દેવને પ્રણામ કરી પિતાશ્રીને અને યુદ્ધમાં એ લડાઈ કરવા જાય છે, તૈયારી કરી લીધી છે. આ યુદ્ધમાં જ્યારે ખરાખરીનો જંગનો સમય હતો ત્યારે પૂજ્ય લુણંગદેવ દાદા જેમના હાથમાં ત્રિશૂલ લઈને જે દાદા ગયા હતા, મોકો જોઈને હૈદર ખાન ઉપર પ્રહાર કરે છે. એવો ત્રિશૂલનો પ્રહાર કર્યો પૂજ્ય લુણંગદેવે કે હૈદર ખાનનું એક જ ઝાટકે ધડથી શિર અલગ થઈ ગયું, માથું ગયો. પોતાના પિતાશ્રી ધણી માતંગ દેવનો બદલો લીધો. એ લુણંગદેવ ગણેશજીનો અવતાર એ બદલો લીધો છે. એક જ ઝાટકે હૈદર ખાન ખતમ, બંધ થઈ ગઈ અને ધડામ કરી એમનો ધડ એ જમીન ઉપર પડ્યો છે. હૈદર ખાન ચારે બાજુ હાહાકાર થઈ ગયો છે. લુણંગદેવનો જે જે કાર થવા લાગે, જય હો જય હો લુણંગદેવ દાદાની જય હો. રાજપૂતો, સમા, સુમરાઓ, સોઢાઓ, મેઘવારો, કોલીઓ એ સર્વ વીરો, સૌ સુરવીરો ઉત્સાહમાં આવી ગયા, નાચવા લાગ્યા છે કે અમારે વિજય થઈ ગયું, અમારા લુણંગદેવ દાદાએ પોતાના પિતાશ્રીનો બદલો લીધો છે. અને બહુ જનૂનથી પાછા એ મોગલો ઉપર તૂટી પડ્યા છે. બાકીના જે સેના રહી ગઈ હતી હૈદર ખાનની, એને તૂટી, મારો મારો, કાપો કાપો પોકાર પડી રહી છે. આક્રમણ કરવા લાગ્યા છે.
આવા જરૂરી યોદ્ધાઓ સામે મોગલો સામનો કરી નથી શકતા અને જીવ બચાવ પછી જ્યાં ત્યાં નાસવા અને ભાગવા લાગ્યા, પીછેહટ કરવા લાગ્યા. મોગલો ભાગ, કારણ કે હૈદર ખાન ખતમ, એમનો સેનાપતિ, એટલે વિજય થઈ ગયું છે આપણી સેનાનું. લુણંગદેવ પોતાના અવાશ્રીનો બદલો લેવામાં સફળ થઈ ગયા. હૈદર ખાનનું મસ્તક છેદી અને એ પોતાનું કાર્ય પૂર્ણ કરેલું, વચન પૂર્ણ કરે છે. ત્યાર પછી સર્વે રાજપૂતોને અને કહેલ, ચાલો હે સુરવીરો, આપણું કાર્ય યુદ્ધનું લડાઈનું પૂરું થયું છે, આપણો વિજય થયો. હવે આપણે પાછા થરપારકર રણભૂમિમાં જઈ અને પૂજ્ય ધણી માતંગ દેવ અમારા પિતાશ્રીનું આપણે ત્યાં જઈ અમને જેમની ક્રિયાવિધિ એક ક્રિયામાં કરવું છે, માટે ચાલો ચાલો. એટલા માટે જેમ બને તેમ જલ્દીથી પાછા વળો. પૂજ્ય ધણી માતંગ દેવ આપણી વાટ જોઈ રહ્યા છે. આવી રીતે લુણંગ દેવનો આદેશ સાંભળી અને એ બધા એ સેનાવાળાઓ યોદ્ધાઓ પાછા વળી અને જોત જોતામાં લુણંગદેવ સાથે પૂજ્ય ધણી માતંગને સ્થાને આવી ગયા છે. માતંગદેવ પુત્ર લુણંગદેવને હૈદર ખાનનો વધ કરીને પાછો આવતો જોઈ અને ખૂબ જ હરખાયા. ખૂબ કોણ કોણ પિતાશ્રી આનંદમાં ના આવે જેનો પુત્ર વિજય કરીને આવ્યો હોય. જેમ આપણે અત્યારે સાધારણ ઓલિમ્પિકનું જે ચંદ્રક જીતીને આવે છે એવોર્ડ લઈને આપણે કેટલું બધું આખું દેશ ખુશી થાય છે. તો આ તો ધણી માતંગ દેવના સુપુત્ર ગણેશજી મહારાજ પોતાના પિતાશ્રીનો બદલો ને પિતાશ્રી શું કામ ન હરખાય મારા વાલાઓ? હરખાણા, આનંદિત થયા, બહુ ખુશ થયા અને આશીષ આપતા કહ્યું કે હે દીકરા, સુખી રહો, આશીષ દીધા. ત્યાર પછી લુણંગદેવ કહ્યું કે હે આવું આશ્રી, આપ મને આશીષ તો આપ્યા, જો આપને ખરેખર હવે જો આપવા હોય આશીષ અને મારી વાતને મારી માંગણી જે પહેલે હતી કહું તો હે દાદા, હે પિતાશ્રી, આપ એકસો ચાલીસ જે સુમરાઓ છે, જે સમાઓ છે, જે વાર્તાધારી છે, જે વર્ષોથી ઉપવાસ બધું જે આપણા નિત્ય નિયમો અપનાવી એમને આશીષ આપો, એમને આશીષ આપો, એમના ઉપર તુષ્યમાન થાવ. દાદા લુણંગદેવ દાદા માતંગદેવને કહે છે.
આપણી બારમતી તીર્થને માનનારાઓ છે. આપણે મેં પ્રથમ વાત કરેલી, માટે આશીષ આપો દેવ. મારી પાસે એ જ એક માંગણી છે, મારી એક લાગણી છે. અને ત્યારબાદ હે દેવ, જે લોકો જે પણ આ લડાઈ યુદ્ધમાં વીરગતિને પામ્યા છે અને આ સુરવીર થઈને જે લડ્યા છે એમને પણ આશીષ આપો, એમને પણ આત્માને સુખ, શાંતિ અને સદગતિ મળે એ રીતે ત્યાર પછી મને આશીષ આપજો. લુણંગદેવ દાદા એમ માંગણી કરે છે, ત્યાર પછી મને આશીષ આપજો દેવ. અને હે દેવ, બધા તમારા આશરે છે. લુણંગદેવની વાતનો મરમ પૂજ્ય ધણી માતંગદેવ સમજી ગયા છે કે હજી પણ આ જે વાત છે એ લુણંગદેવની જીત એ હજી મૂકતો નથી, એટલે મરમ સમજી ગયા. માતંગદેવ સર્વ લોકોને આપ સર્વ લોકોને આશીષ આપતા કહ્યું કે તમારી સર્વે લોકોની જે બી મનોકામના છે પૂર્ણ થશે. દાદાના આશીષ મળી રહ્યા છે. અને જે સાત વિષુ એકસો ને ચાલીસ જે સુમર છે, આપણી બારમતી તીર્થને માનનારાઓ છે. આપણે મેં પ્રથમ વાત કરેલી, માટે આશીષ આપો દેવ. મારી પાસે એ જ એક માંગણી છે, મારી એક લાગણી છે. અને ત્યારબાદ હે દેવ, જે લોકો જે પણ આ લડાઈ યુદ્ધમાં વીરગતિને પામ્યા છે અને આ સુરવીર થઈને જે લડ્યા છે એમને પણ આશીષ આપો, એમને પણ આત્માને સુખ, શાંતિ અને સદગતિ મળે એ રીતે ત્યાર પછી મને આશીષ આપજો. લુણંગદેવ દાદા એમ માંગણી કરે છે, ત્યાર પછી મને આશીષ આપજો દેવ. અને હે દેવ, બધા તમારા આશરે છે. લુણંગદેવની વાતનો મરમ પૂજ્ય ધણી માતંગદેવ સમજી ગયા છે કે હજી પણ આ જે વાત છે એ લુણંગદેવની જીત એ હજી મૂકતો નથી, એટલે મરમ સમજી ગયા. માતંગદેવ સર્વ લોકોને આપ સર્વ લોકોને આશીષ આપતા કહ્યું કે તમારી સર્વે લોકોની જે બી મનોકામના છે પૂર્ણ થશે. દાદાના આશીષ મળી રહ્યા છે.
અને જે સાત વિશુ એકસો ને ચાલીસ જે સુમરાઓ મારા ઉપર અને આ લુણંગદેવ ઉપર વિશ્વાસ રાખીને જે આ વર્ત શર્ત જે ક્રિયાઓ કરેલી છે એ હવે તો તમે હવે પછી સર્વે મારા કુળમાં આપ જન્મ લેશો, દાદા કહે છે. અને આ ગત ગંગામાં પૂજાશો. દાદા આશીષ આપતા કહે છે, તમારા ઉપર ધજાઓ ફરકશે. કેવા આશીષ પૂજ્ય ધણી માતંગ દેવ. રાજા મહારાજાઓ તમને નમન કરશે. સાંભળો રે સાંભળો, પૂજ્ય ધણી માતંગ દેવના આશીષ. આ તમારા વર્ત નિયમોનું ફળ છે, મારા મારા આશીષ છે. હું તો સમાન થયો છું આપ સૌ. ત્યારે લુણંગદેવ સમા સુમરાઓ અને ત્યાં સૌ કોઈ આવેલ રાજીના રેડ થઈ ગયા, નાચવા લાગ્યા છે. દાદાના આશીર્વાદ મળી ગયા અને માતંગ દેવના ચરણોમાં પડી ગયા છે. જય હો દાદા, જય હો. ત્યાર પછી માતંગ દેવે કહ્યું કે હે દીકરા, હે લુણંગ દેવ, હવે સમય જઈ રહ્યો છે, હું વિદાય લઈ રહ્યો છું, નિર્વાણ તરફ જઈ રહ્યો છું. હે દીકરા, મોડું ન કર. મારા મર્તકારીના જે બી વેદ મંત્રો છે, હે દીકરા તું હવે ઉચ્ચારણ કર, એ ક્રિયાવિધિ ચાલુ કર અને મારો મર્તકારીનો કાંગણ ભર. અમારા બારમતી તીર્થમાં કાંગણ ભરે છે એવા. મારા અંત સમયના જે વેદો છે, ઋગ્વેદો, યજુર્વેદો, સામવેદો અને અથર્વ વેદના ઉચ્ચારણ કરી ને હે દીકરા મને વિદાય આપો, હું જઈ રહ્યો છું, હું જઈ રહ્યો છું. અહીંયા લુણંગદેવ આંસુ આંખથી ભરેલા, આંખમાં ખૂબ આંસુ ભરી, નયન ભરી અને શોકથી ભરેલા હૃદયથી અવાને છેલ્લા છેલ્લા રામ રામ વિદાય આપતા વેદોનું ઉચ્ચારણ કરે છે, મંત્રોનું ઉચ્ચારણ કરે છે.
એ અંતિમ વિધિ લુણંગદેવ દાદાએ કરેલી છે. અને લુણ અને ત્યારે ચારે બાજુ વાતાવરણ ગમગીન શોકમય થઈ ગયું છે. અને બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, છત્રીસ કોડી દેવી દેવતાઓ, ચંદ્ર, સૂરજ, પવન, પાણી અને અગ્નિ, સાત સમુદ્ર અને ચારે દિશા અને આખું બ્રહ્માંડ શોકમગ્ન થઈ ગયું, કારણ કે અવતાર જઈ રહ્યા છે, અવતાર પૂરું થઈ ગયું, ધણી માતંગ દેવ વિદાય લઈ રહ્યા છે. અને અલખદેવના દસમા અવતાર આ અમારા ધણી માતંગ દેવ એ જે પોતે હતા હર હર મહાદેવ, એમના અવતાર હતા. એ આખીરી વિદાયની ઘડી આવી ગઈ છે અને આ વિદાયની ઘડીમાં દેવને સત્કારવા માટે ઉપસ્થિત અને ભાવ વિભોર હૃદયથી દાદાને વિદાય આપે છે. ધર્માચાર જાજેરા ધર્માચાર દાદા અમારે આશીષ દેજો સદાય. આવી રીતે અલખદેવના દસમા અવતાર પૂજ્ય ધણી માતંગ દેવના જીવનનો મહિમા અહીંયા સમાપ્ત થાય છે. પૂજ્ય ધણી માતંગ દેવનો અવતારનું જે કાર્ય અહીંયા પૂર્ણ થાય છે. ત્યાર પછી શ્રેણીમાં ગંગા નદીના કિનારે શ્રી ધણી માતંગ દેવનું સમાધિ સ્થળ એ ત્યાં બનાવવામાં આવ્યું, સ્થાપના કરવામાં આવેલી. તેમની બાજુમાં અમરવીર ગયેલા થઈ ગયેલા જીયાણી અબડો અને એમની સમાધિ અને તેમના રક્તમાંથી સર્જન થયેલો ત્યાં ઝંઝનો ઝાડ, એ ઝાડ છે. એ હાલમાં સિંધ પાકિસ્તાનમાં અને દર વર્ષે ત્યાં અખાત્રીજના દિવસે ત્યાં યાત્રાઓ થાય છે. મેં જે પહેલે વાત કરેલી. ત્યાર પછી લુણંગદેવ ડાળા ધણી માતંગ દેવની ધાર્મિક ક્રિયાઓ બોસમણી જંગ એ ઠરઈ ગામમાં એક ઉત્સવ રૂપે કરેલું છે. તે પ્રસંગે સિંધ, કચ્છ અને ગોહિલવાડમાંથી બહોળી સંખ્યામાં ભાવિકો આવેલા હતા. અહીંયા પૂજ્ય ધણી માતંગ દેવ દસમો અવતાર કલ્કી એમની મહિમા અહીંયા પૂર્ણ થાય છે. ફરી દાદા જેમ આપણે વચન અમને દઈ ગયા છે ને આપણને સૌને આ ચારેય ધામ યાત્રાઓ પાકિસ્તાન સિંધમાં છે કે આપ દર્શન કરો, ધર્માચાર બોલો. ફરી દાદા વચન દઈ ગયા એ પ્રમાણે પાંચોરથ યુગમાં દાદા આવશે તો વહેલા પધારજો મારા વાલા. હવે તો પંચોરથ યુગ સમય આવી ગયો, ઘોર કલયુગ બેસી ગયું છે, માટે પધારો, જલ્દી પધારો. એ મેશ્વર્યા પાંજો દેવ યચીંદો જગ પચારથ જી ગાલિયો કેંદો.